સવારે ઉઠતાની સાથે જ દસ પંદર છીંકો આવી જાય, નાકમાં ખૂબ ખંજવાળ આવે, નાકમાંથી સતત પાણી પડ્યા રાખે કે નાક બંધ થઈ જાય અને શરદી એટલી બધી વધારે થાય કે રૂમાલના રૂમાલ ભરાઈ જતા હોય, એવી એલર્જીની જૂની હઠીલી શરદી મટાડવા માટે આજના વિડીયોમાં હું તમને આયુર્વેદના પાંચ સ્ટેપ જણાવીશ. આ પાંચ સ્ટેપ એવા છે કે તમે ઘરે જાતે પણ કરી શકો છો અને એનાથી ખૂબ સરસ ફાયદો પણ થાય છે. શરદી વિશે આ વિડીયોમાં આગળ જણાવું એનાથી પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે તમે કોઈપણ રોગથી પરેશાન હો અને વિચારતા હો કે આમાં આયુર્વેદ દવા અસર કરશે કે નહીં કરે, મને આયુર્વેદ દવા લાગુ પડશે કે નહીં પડે, તો તમે અમારી આ જ યુટ્યુબ ચેનલ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પેજના બધા જ વિડીયોને શાંતિથી જુઓ. તમને એવા હજારો પેશન્ટના વિડીયો મળશે કે જે લોકો આયુર્વેદ દવાથી સાજા થયેલા છે. તમારો આત્મવિશ્વાસ વધશે. અને જો તમે કોઈપણ રોગ માટે આયુર્વેદ સારવાર લેવા માગતા હો તો તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અમે ઓનલાઈન, ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, M D Ayurveda physician, Panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, ભીખાભાઈ મારી પાસે આવ્યા ત્યારે એમને છેલ્લા દસ પંદર વર્ષથી એલર્જીની શરદી હતી. સવારે ઉઠેલે ખૂબ જ છીંકો આવે, નાક બંધ થઈ જાય, સતત શરદી રહ્યા કરે અને ક્યારેક ક્યારેક તો શરદીના એટેક એટલા બધા વધી જાય કે એમને શ્વાસની તકલીફ પણ થઈ જાય. સવારે જો ઠંડીમાં વાડીમાં કામ કરવા જાય તો તરત જ હાંફ ચડવા માંડે, નાક બંધ થઈ જાય, નાકમાંથી પાણી આવવા માંડે અને નાક એટલું બધું બંધ થાય કે શ્વાસ લેવામાં પણ તકલીફ થવા માંડે. અને જો ભૂલે ચૂકે પણ દિવાળીની સફાઈ વખતે કે જૂના ઘરમાં કે જૂના કપડાની રજ જો આવી જાય તો એટલી હદે એલર્જીનો એટેક થઈ જાય કે નાક ખૂબ બંધ થઈ જાય, નાક અને આંખમાંથી ખંજવાળ આવવા લાગે અને ખૂબ જ રીતે જે છે એ શરદી વધી જાય. ભીખાભાઈ દરેક વસ્તુ કરાવી ચૂક્યા હતા. એક્સરે, સીટી સ્કેન, એલર્જીના રિપોર્ટ, બ્લડ રિપોર્ટ. ડૉક્ટરે કહ્યું કે તમને એલર્જી છે. અનેક રિપોર્ટ કરાવ્યા, બધી જ દવાઓ કરી, છતાં પણ કોઈ ડૉક્ટર એલર્જીનું કહે, કોઈ ડૉક્ટર સાઇનસનું કહે, સાચું નિદાન ન થાય અને ભીખાભાઈ હંમેશા હેરાન રહે. આ ભીખાભાઈ જ્યારે આપણી પાસે આવ્યા ત્યારે આપણે પંચકર્મા સારવાર કરાવી, ચોક્કસ સમજણ આપી, નિદાન સાચું કર્યું કે એલર્જીનું કારણ શું છે, વાયુ છે કે કફ છે, અને એ નિદાન પછી દવા આપી અને ત્રણ મહિના પછી એમને નેવું ટકાથી ઉપર ફાયદો થઈ ગયો. આ માત્ર પેશન્ટની વાર્તા નથી, હકીકત છે. આ પેશન્ટનો વિડીયો તમે આપણા જ આ ચેનલ ઉપર જોઈ શકો છો કે એમને કેટલું સારું થઈ ગયું છે. મિત્રો, આયુર્વેદમાં આ પ્રકારની શરદીને પ્રતિશાય નામનો રોગ કહ્યો છે. ચરક સંહિતા, સુશ્રુત સંહિતા, વાગ્ભટ દરેક સંહિતાઓમાં આનું વર્ણન જોવા મળે છે. પ્રતિશાય એક એવો રોગ છે કે જેના મુખ્ય બે કારણો આયુર્વેદમાં કહ્યા છે. સૌથી પહેલું વાત પ્રધાન, એટલે કે શરીરમાં વાત દોષ વધવાને કારણે થતી શરદી, અને બીજું છે કફ પ્રધાન, એટલે કે શરીરમાં કફ દોષ વધવાને કારણે થતી શરદી. અને ઘણા બધા લોકોમાં મિક્સ પણ જોવા મળે છે, કોકને વાયુ કફ બંને સાથે હોય અને પણ આ શરદી થતી જોવા મળે છે. જ્યાં સુધી આપણે સાચું નિદાન ન સમજીએ કે મને કયો દોષ વધ્યો છે અને શરદી થઈ છે, ત્યાં સુધી શરદીના દરેક પ્રકારના ઉપાય માત્ર ને માત્ર નુસ્ખા જ રહી જાય છે, સાચી રીતે એનો ઉપયોગ કરી શકતા નથી આપણે. અને ઘણી વખતે આવા પ્રકારના સોશિયલ મીડિયા પ્રયોગોથી જો સાચું નિદાન ન થયેલું હોય તો નુકસાન પણ થઈ શકે છે. ફોર એક્ઝામ્પલ, જો તમને વાયુદોષ વધવાને કારણે શરદી થતી હોય અને તમે અતિશય ગરમ ઓસડીનું સેવન કરો, જેમ કે મરી મસાલા છે અથવા તો અતિશય ગરમ દ્રવ્યો જેમ કે અતિશય પ્રમાણમાં આદુ છે, અથવા તો એવા પ્રકારના ઔષધો જેમ કે લક્ષ્મી વિલાસ રસ છે કે એ બધા કે જે શરીરમાં કફ દોષ માટે વપરાય છે, પણ તમે કોઈને કોઈ વિડીયોમાં જોઈને ઉપયોગ કરવાનું શરૂ કરો તો બની શકે કે તમારો વાયુને કારણે થતી શરદી વધી જાય અથવા તો વધુ નુકસાન પણ થઈ શકે. એટલે સૌથી પહેલાં તો તમારે એ જાણવું જરૂરી છે કે તમારી શરદી વાયુદોષ વધવાને કારણે થયેલી છે કે કફદોષ વધવાને કારણે. તો ચાલો એના આપણે લક્ષણો અત્યારે જોઈએ. જો તમને વાયુદોષ વધવાને કારણે શરદી થયેલી હોય તો નાકમાંથી પતલા પાણી પડે છે, છીંકો વધારે આવે છે, નાકની આસપાસ દુખાવો વધારે પ્રમાણમાં રહે છે અને સૌથી મેઇન લક્ષણ છે પતલું પાણી જેવું સતત શરદી આવવી, જે મોટે ભાગે વાયુ એટલે કે વાતિક પ્રતિશય, વાયુને કારણે વધેલી શરદીમાં જોવા મળે છે. કોઈપણ પ્રકારનું ટેમ્પરેચર ચેન્જ થાય તરત છીંકો આવવાનું શરૂ થઈ જાય, ઠંડીમાંથી ગરમીમાં જાઓ, ગરમીમાંથી ઠંડીમાં આવો, છીંકો વધી જાય અને પતલા પાણી આવે. સાથે સાથે આવા પ્રકારના પેશન્ટને પેટમાં ગેસ અથવા તો કબજિયાતનો કોઠો જોવા મળે છે, શરીરમાં નબળાઈ જોવા મળે છે, વજન ઓછું થતું જોવા મળે છે. આ બધા જ પ્રકારના લક્ષણો વાતિક પ્રતિશય એટલે કે વાયુ દોષને કારણે થતી શરદીમાં જોવા મળે છે. જો તમને આવા લક્ષણો હોય તો એની પાંચ ટ્રીટમેન્ટને પાંચ સ્ટેપ અલગ છે. હવે જો તમને કફને કારણે શરદી થઈ હોય, જેને કફ જ પ્રતિશય કહેવામાં આવે છે, તો એમાં મોટે ભાગે શરૂઆતમાં પાણી જેવો કફ હોય, પણ પછી થોડાક દિવસમાં જ કફ ઘાટો સેડા જેવો થઈ જાય છે, લીલા અથવા તો પીળા સેડા નીકળે છે, નાક બંધ થઈ જાય છે અને નાકમાં અતિશય પ્રમાણમાં જે છે ખંજવાળ આવે છે. નાક અને આંખમાં ખંજવાળની સાથે માથું ભારે લાગે છે, માથાના વચ્ચેના ભાગમાં, જેને ફ્રન્ટલ હેડેક કહેવાય, માથાના વચ્ચેના ભાગમાં દુખાવો પણ થાય છે. અને જ્યારે પણ પેશન્ટ માથું નીચે તરફ જુએ અથવા તો નીચે નમે ત્યારે એને માથાના આ ભાગમાં લપકારા જેવો દુખાવો આવે છે. આ પ્રકારનો શરદી અથવા તો પ્રતિશય એનું મુખ્ય કારણ છે કફ દોષનું વધુ અને સાઇનસની અંદર એટલે કે નાકની અંદર જે સાઇનસ હોય એમાં સોજા આવી જવા. મિત્રો, સૌથી પહેલાં તમે એ નક્કી કરો કે તમારી શરદી કફ દોષ વધવાને કારણે થયેલી છે કે વાયુદોષ વધવાને કારણે થયેલી છે. જો તમને વાયુદોષ વધવાને કારણે શરદી થયેલી હોય તો એના માટે આ પાંચ સ્ટેપને ફોલો કરો. સૌથી પહેલું છે એવો અગત્યનો ખોરાક કે જે તમારા શરીરમાં વાયુદોષ ઘટાડે, સાથે સાથે જે છે શરદીના સોજાને ઓછા કરે. એના માટે હું રેકમેન્ડ કરું છું સવારના ભાગમાં નરણા કોઠે ઘઉંના લોટમાંથી બનાવેલી રાબને. જો તમે સતત ગોળવાળી રાબ પીશો, એમાં સૂંઠ અને ગંઠોડા નાખીને પીશો તો ધીરે ધીરે તમારી શરદી પાકશે, તમારા શરીરમાં વાયુદોષ ઘટશે અને શરદી જલ્દી મટશે. બીજો સ્ટેપ છે નસ્ય ચિકિત્સા. મિત્રો, તમે ઘણી વખત આયુર્વેદના વિડીયોઝમાં સાંભળ્યું હશે, જોયું હશે, મારા વિડીયોમાં પણ તમે જોયું હશે કે નસ્ય કરવું જોઈએ. આજે હું તમને કહીશ કે આમાં નસ્ય કઈ રીતે કરવું જોઈએ. વાયુદોષને કારણે જો તમને શરદી થયેલી હોય તો નસ્ય માટે ઉત્તમ તેલ છે તલનું તેલ. તલના તેલને સહેજ ગરમ કરો, નાકની આસપાસ, ડોક, ગળામાં અને માથામાં સરસ રીતે માલિશ કરો. એના પછી પાણી ગરમ કરો અને નાની બોટલમાં પાણીને સરસ રીતે ભરી દો. ઉપરથી સરસ રીતે પેક કરી કપડું વીંટી અને આ નાની બોટલને થોડો થોડો અહીંયા શેક કરો. આ રીતે તમે બોટલથી શેક કરશો તો નાકની આસપાસ જે છે એ સોજા ઓછા થશે, વાયુદોષ ઓછો થશે. એ શેક થઈ ગયા બાદ તલના તેલને અથવા તો ગાયના ઘીને સહેજ ગરમ કરી અને બંને નસકોરામાં બબે ત્રણ ત્રણ ટીપા નાખો. એ ટીપા નાખ્યા પછી ફરીથી એ જ બોટલનો થોડો થોડો શેક કરો અને જે કફ અથવા તો પતલું ચિકાસવાળું પ્રવાહી ઓગળીને આવે એ થૂકી દો. યાદ રાખો, આ રીતે નસ્યથી પહેલાં અને નસ્ય પછી શેક કરવાથી વાયુને કારણે થતી શરદીમાં ખૂબ સરસ ફાયદો થાય છે. જો તમે આ રીતે નસ્ય કર્મ કરશો ઘરે તો તમને ધીરે ધીરે એમાં ફાયદો ચોક્કસ જોવા મળશે. સ્ટેપ નંબર ત્રણ છે, જે વાયુની શરદીમાં ખાસ કરવાનું છે, એ છે તમારા પેટમાં જો ગેસ અને કબજિયાત રહેતી હોય તો નિયમિત રૂપે હરડે, સૂંઠ અને ગોળનું સેવન કરો. અડધી ચમચી હરડે લ્યો, એમાં પાંચ ચમચી જેટલો સૂંઠનો પાવડર ઉમેરો અને થોડા ગોળ સાથે એને મિક્સ કરીને ગોળી બનાવી લ્યો. અને આ એક ગોળી, સોપારી જેટલી એક ગોળી તમે રોજ સવારે નરણા ગરમ પાણીમાં સેવન કરવાનું રાખો. તમે આ રીતે કરશો તો પેટમાં વાયુ ઓછો થશે, કબજિયાત દૂર થશે, જેથી તમારા નાકમાં જે વાયુ દોષ વધે છે એ ઓછો થશે અને શરદી પણ ઓછી થશે. એટલે સ્ટેપ ત્રણ છે હરડે, સૂંઠ, ગોળનું સેવન નિયમિત રૂપથી કરવું. સ્ટેપ ચાર છે શરીરમાં તેલની માલિશ અને અમુક પ્રકારના યોગિક પ્રાણાયામ. મિત્રો, જ્યારે તમને વાયુ દોષ વધવાને કારણે જો શરદી થતી હોય તો નિયમિત રૂપથી ગરમ હુંફાળા તલના તેલની માલિશ આખા શરીરે કરવી જ જોઈએ અને પછી ગરમ પાણીથી સ્નાન કરવું જોઈએ. જો તમે નિયમિત રૂપથી તલના તેલથી માલિશ કરશો તો વાતદોષનું શમન થશે અને તમને ખૂબ સરસ આમાં ફાયદો થશે. સાથે સાથે કેટલાક પ્રાણાયામ પણ આમાં ઉપયોગી છે, ખાસ કરીને અનુલોમ વિલોમ પ્રાણાયામ આના માટે ખૂબ જ ઉપયોગી છે. યાદ રાખો, જ્યારે તમને વાયુદોષ વધવાને કારણે શરદી થયેલી હોય ત્યારે તમે ભસ્ત્રિકા પ્રાણાયામ ક્યારે ન કરવા જોઈએ, અથવા તો જે પ્રાણાયામથી વધારે પડતો શ્વાસ જોરથી બહાર કાઢવાનો આવે એવા પ્રાણાયામ તમારા માટે ઉપયોગી નથી. એકદમ હળવાશથી, ધીમેથી અનુલોમ વિલોમ પ્રાણાયામ તમે કરશો તો ખૂબ સરસ ફાયદો થશે. એના માટે નાકના ડાબા નસકોરાથી શ્વાસ લેવાનો ધીરેથી અને ખૂબ ધીરેથી જમણા નસકોરાથી શ્વાસ બહાર કાઢવાનો. એ જ રીતે જમણા નસકોરાથી શ્વાસ લેવાનો અને ખૂબ ધીરેથી ડાબા નસકોરાથી શ્વાસ બહાર કાઢવાનો. આ રીતે તમે અનુલોમ વિલોમ પ્રાણાયામ નિયમિત રૂપથી કરશો તો તમને વાતિક પ્રતિશય એટલે કે વાયુદોષ વધવાને કારણે શરદીમાં ખૂબ સરસ ફાયદો અનુભવાશે. સ્ટેપ નંબર પાંચમાં અમુક ખાસ પ્રકારના ઓસડિયા છે કે જે તમે નજીકના આયુર્વેદ ડૉક્ટરની સલાહ અનુસાર લઈ શકો છો, જેમાં અશ્વગંધારિષ્ટ છે, દ્રાક્ષાસવ છે, મુન્નકારિષ્ટ છે અથવા તો જે છે દસ મૂળનો ઉકાળો છે. આ બધા જ પ્રકારના ઉકાળા કે આસવરિષ્ટ તમે તમારા નજીકના આયુર્વેદ ડૉક્ટરની સલાહ અનુસાર જ લેવા જોઈએ, એવો મારો નમ્ર આગ્રહ છે. મિત્રો, આ પાંચ ઉપાય મેં તમને કહ્યા વાયુદોષ વધવાને કારણે થતી શરદીને મટાડવા માટે. હવે હું તમને કહીશ કફ દોષ વધવાને કારણે થતી શરદીને મટાડવા માટે ઘરમેળે કયા પાંચ સ્ટેપ કરી શકાય.
સૌથી પહેલું સ્ટેપ છે, જેમ વાયુ દોષમાં આપણે રાબનું સેવન કરીએ છીએ એમ કફ દોષ વધે તો દહીંનું સેવન કરવું જોઈએ. તમને આશ્ચર્ય થશે કે સાહેબ, દહીંનું સેવન કરવું જોઈએ અને કફમાં દહીંનું સેવન કરે છે તો કફ વધી જાય. પણ મિત્રો, અહીંયા આયુર્વેદના વૈદ્ય મનોરમા નામના ગ્રંથમાં દહીંનો એક ખાસ ઉપયોગ કહેલો છે કે જે તમે પ્રયોગ કરશો તો તમારો જૂનો કફ ધીરે ધીરે પાકીને નાકમાંથી બહાર નીકળવાનો શરૂ થઈ જશે. આના માટે એક કપ જેટલું દહીં લ્યો. દહીં તાજું હોવું જોઈએ, ઠંડુ ન હોવું જોઈએ, ખાટું ન હોવું જોઈએ. આ દહીંમાં તમે પાંચ ચમચી જેટલી કાળી મરીનો ભૂકો મિક્સ કરી દો. આ કાળા મરીને દહીં સાથે તમે સેવન કરશો એટલે ધીરે ધીરે તમારી જૂની શરદી પાકશે. જે નાકમાં વર્ષોથી સોજા રૂપે શરદી જમા થયેલી છે એ ધીરે ધીરે પાકીને બહાર નીકળશે. આ દહીં માત્ર ને માત્ર સવારે નરણા કોઠે લેવાનું છે અને એની ઉપર માત્ર ગરમ પાણી પીવાનું છે, કોઈ જ પ્રકારનો નાસ્તો કરવાનો નથી. નાસ્તો બંધ કરીને તમે આ દહીં શરૂ કરો મરીની સાથે અને પછી સીધું બપોરે ભૂખ લાગે ત્યારે જમો. આ છે step number one. Step number બેમાં છે નસ્ય. મિત્રો, જેમ મેં તમને પહેલાં વાતરિક પ્રતિશયમાં એટલે કે વાયુદોષ વધારને કારણે થતી શરદીમાં તમને તલનું તેલ કહ્યું હતું, એ જ રીતે કફ દોષ વધારને કારણે થતી શરદીમાં તમારે સરસિયા તેલનો ઉપયોગ કરવો જોઈએ. આ સરસિયું તેલ તમે હુંફાળું ગરમ કરીને માલિશ કરો અને એના બબ્બે ટીપા જે છે એ નાકમાં નાખવાના રહેશે. પણ એનાથી પહેલાં માલિશ કર્યા પછી તરત જ તમારે અજમાના પાણીની બાફ લેવાની છે. પાણીને ગરમ કરો, એમાં થોડો અજમો નાખો અને એ ગરમ વરાળ જે આવે એની બાફ લેવાથી તમારી નાકની અંદર રહેલા કફના સોજા અને જૂનો જામેલો કફ છૂટો પડશે અને તમે સરસ્યું તેલ બબે ટીપા નાખશો એટલે કફ બહાર નીકળવાનો શરૂ થઈ જશે. આ રીતે તમે માલિશ માટે સરસિયા તેલનો ઉપયોગ કરો, નાકમાં ટીપા નાખવા માટે પણ સરસિયા તેલનો ઉપયોગ કરો અને અજમાના પાણીની બાફને ઉપયોગ કરો. સ્ટેપ નંબર ત્રણ છે વમન ક્રિયા. વમનનું નામ સાંભળીએ એટલે ઘણા લોકોને એવું થાય કે સાહેબ ઉલટી કરવાનું કહે છે. મિત્રો, યોગમાં ષટકર્મમાં એટલે કે છ ક્રિયાઓમાં એક પ્રકારની ક્રિયા કહે છે કુંજર ક્રિયા. આ ક્રિયામાં એકથી બે લીટર જેટલું ગરમ પાણી કરવાનું હોય છે, એમાં એકાદ ચમચ જેટલું સેંધા નમક નાખવાનું હોય છે અને એ નમકવાળું ગરમ પાણી સવારના નરણા કોઠે લગભગ સૂર્યોદયની આસપાસ એટલે કે જ્યારે સૂર્યોદય થતો હોય ત્યારે એને પી લેવાનું હોય છે. આવી રીતે એકસાથે તમે જ્યારે પાણી પી લેશો ત્યારે તમારા કફ દોષ ઉલટીમાં ઓટોમેટિકલી નીકળી જશે અને તમને ઓટોમેટિકલી કફની ઉલટી થઈ જશે. યાદ રાખો, આ પ્રકારની ક્રિયા કોઈ નુકસાન નથી કરતી અને તમે સામાન્ય રીતે ઘરે જેને કફનો કોઠો હોય, જેને ખૂબ નાકમાં કફ જામ રહેતો હોય એ વ્યક્તિ કરી શકે છે. અને આ ક્રિયા મોટે ભાગે સૂર્યોદય સમયે સવારે જ કરવાની હોય છે, બીજા કોઈ પણ સમયે કરી શકાય નહીં. એટલે આ છે વમન ક્રિયા કે જે તમે ઘરે કરી શકો છો, નિયમિત રૂપથી કરી શકો છો. અઠવાડિયામાં કે પંદર દિવસે એક વખત તો કફની કોઠાવાળાને આ કરવી જ જોઈએ. સ્ટેપ નંબર ચાર છે કફને ઓગાળવા માટે અથવા તો નાકની અંદર કફને જામેલો અટકાવવા માટે એના માટે આપણે જે છે જલનેતિ અથવા તો સૂત્રનેતિ કરવી જોઈએ. જલનેતિ ખૂબ સરળ પ્રક્રિયા છે. કોઈપણ યોગિક પ્રક્રિયાઓના વિડીયોઝમાંથી તમે એને જોઈ શકો છો. હુંફાળા ગરમ પાણીમાં સેજ સેંધા નમક નાખીને તમે જલનેતિ કરશો તો ધીરે ધીરે તમારા નાકમાં કફ જવાની પ્રક્રિયા અટકશે. મિત્રો, યાદ રાખો ખાસ કે જલનેતિ કે સૂત્રનેતિની ક્રિયા માત્ર ને માત્ર કફ દોષ વધવાને કારણે થતી શરદીમાં જ ઉપયોગી છે. જે લોકોને વાયુ દોષ વધવાને કારણે શરદી થતી હોય એ લોકો માટે આ જરાય ઉપયોગી નથી અને એ વધી જ પણ શકે છે આનાથી. એટલે જો તમને વાયુદોષ વધવાને કારણે શરદી થતી હોય તો તમારા માટે જલનેતિ કે સૂત્રનેતિ જરાય ઉપયોગી નથી. પણ જો તમને કફ દોષ વધવાને કારણે શરદી થતી હોય તો તમારા માટે જલનેતિ અને સૂત્રનેતિ ખૂબ જ ઉપયોગી છે અને લાંબા ગાળે ખૂબ સરસ ફાયદો આપે છે. સ્ટેપ નંબર પાંચમાં હું તમને કેટલીક આયુર્વેદ દવાઓ કહેવા માગું છું, જેમાં લક્ષ્મી વિલાસ રસ છે, ત્રિભુવન કીર્તિ રસ છે, દશમૂળ કષાય છે, તાલીસાદી ચૂર્ણ છે. આ બધા જનો ઉપયોગ તમે કરી શકો છો. પણ નમ્ર વિનંતી એ છે કે ખરેખર વૈદ્યના માર્ગદર્શન હેઠળ જો તમે દવા લેશો તો ખૂબ સારો ફાયદો થશે. એમાંથી તાલીસાદી ચૂર્ણ એવી દવા છે કે તમે ઘરે પણ લઈ શકો છો, કોઈ પણ સલાહ વગર પણ લઈ શકો છો અને ખૂબ સારો ફાયદો પણ કરે છે. મિત્રો, એ ચોક્કસ આશા રાખું છું કે આ વિડીયો એ સોશિયલ મીડિયાનો માત્ર નુસ્ખો નહીં પણ તમારા માટે સાચી સમજ બની રહેશે કે ખરેખર આયુર્વેદમાં કઈ રીતે શરદીની ટ્રીટમેન્ટ કરવી જોઈએ અથવા તો જો તમને શરદી છે તો તમારે જે છે એ કઈ રીતે ઘરેલું ઉપચાર કરવા જોઈએ. આ પ્રકારના સ્ટેપ્સને તમે ફોલો કરો અને જો આ પાંચ સ્ટેપ ફોલો કરવા છતાં પણ જો તમને શરદી ન મટતી હોય તો તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અમારી ઓનલાઈનની ટીમ તમને ખૂબ સરસ રીતે સમજાવશે, શરદીમાં ખૂબ સરસ માર્ગદર્શન આપશે અને સાચી તમારી સારવાર થઈ શકશે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય ધન્વંતરી, જય શ્રી કૃષ્ણ.